કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને હવે આપણે ટ્રેકિંગ ચાલુ કરવાનું છે. સો મેં નવો બ્લોગ બનાવી નાખ્યો. તો જો મસ્ત મજાની રેડી થઈ ગઈ છું. તમને આખું નહીં દેખાય કેમ કે મેં આવી રીતે ફોન પકડ્યો હે. અને બધાય છે ને ઉપર છે, જોવા છે. અને અમે લોકો થોડુંક લેવાનું હતું કપડાં ને એવું, તો બધું લેવા આવ્યા એ જોવામાં ગાડીમાં. તો કપડાં લઈને જાય ત્યાં અને આપણે ટ્રેકિંગ ચાલુ કરી દઈએ. ચલો, તો ફાઇનલી મિત્રો આપણું ટ્રેકિંગ થઈ ગયું છે ચાલુ અને ધીમે ધીમે હાલવાનું ચાલુ કરી છીએ. અત્યારે તો ફૂલ એનર્જી છે, પછી તો ખબર નહીં. ઓ my God, યે દેખો સામે જો બધા ઊભા છે, રાહ જોઈ છે. હું ને મમ્મી ને બધા પાછળ હતા, કેમ કે છે ને ટોપી ને એવું લેવાનું હતું ને એટલે. હાલો આપણે હવે ધીમે ધીમે ચાલુ કરીએ, જોઈએ કેટલે સુધી પહોંચી શકીએ. જો ઓહો, ક્યાં નજારા હોય. તો અત્યારે જો હાલીને જાય છે અને મસ્ત એવો વ્યૂ આવ્યો, તો મેં કીધું તમને બધાને પણ બતાવી દઉં. જો અહીંયાથી નદી છે, પછી ઉપર પહાડ છે, અહીંયા ઝરણા છે અને હાઈલા જાય છે. બહુ મજા આવે છે. આ બધા જો આગળ મસ્ત આવે. વરસાદ તો આ વરસાદ નથી આવતો, આ ઝરણા હે ને એનું આવે છે. એટલા છાંટા તો રહેવાના જ કેદારનાથમાં. આ બે જો ઓને જો ને એ વિહાન એમ નો કરે બેટા. આ સિક્સ આયા લાગ્યું મને, સિક્સ વાળા. પાછળ ઝરણું હે, એમ ન હોય, એક હાથે ન હોય, એટલે એમ ન હોય, તું ખાલી આમથી આમ જ ફેરવાનું. હાલો હાલો આપણે હે ને ટ્રેકિંગ ચાલુ કર. લાગી જા વિહાન. હાલો આપણે હે ને હાલતા જાય. જેમ જેમ કંઈક નવો નવો નજારો આવશે ને તો હું તમને બધાને બતાવીશ. અને છે ને આપણે આ બ્લોગને આખો બનાવવાનો, લાંબો બનાવવાનો, ભલે પાર્ટ થાય પણ તમને બધાને બતાવવાનું છે પૂરેપૂરું. જો તમને મસ્ત એવું વોટરફોલ બતાવું, આ દેખો કેટલું મસ્ત લાગે છે ને. આગળ છે જો હજી બતાવું. અહીંયા જેટલું બતાવીને એટલું ઓછું પડે ને એવું થાય. તમારે આ બધું જોવું હોય ને તો અહીંયા જ આવવું પડે, એના સિવાય કઈ ઓપ્શન નથી. કેમ કે હું તો તમને બધાને બતાવી દઉં, પણ જેવું અહીંયા છે ને એ તમને ફીલ ના થાય. ખરેખર મને એટલું મસ્ત ફીલ થાય છે ને કે તમને કહી ના શકું, બહુ મસ્ત. આમ જો નીચેથી પાણી જાય છે.
અત્યારે થોડીક વાર પહેલા જે છે ને લેન્ડ સ્લાઇડિંગ થયું છે. આ જો, તો હે ને બધી કાઢે છે, એટલે આમ જો પાછળ તો ટ્રાફિક થઈ ગઈ છે ને, અમે બધા હાલી હાલીને આવી છીએ. તો તો અત્યારે બધું કાઢે છે, એક સાઈડ રાખે છે. આ સાઈડ નો વ્યૂ જો. એટલે આ બધું થઈ જાય ને પછી રસ્તો ખુલશે, ત્યાં સુધી થોડીક વાર રાહ જોવી પડશે. તો જોઈ રાહ એવું મોસમ છે અને ચા પીવા બધા ઉભા રહી ગયા. ઈ ગરમ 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 પકડતા એક મિનિટ ચા.
મૂકી દે, મૂકી દે, મૂકી દે.
હા,
રહી ગઈ ને હમણાં ચા પડી જાય મિત્રો. ચા
એટલી ગરમ લાગી ને એટલે આ જો બધા લાઈનમાં હે ને ઉભા રહી ગયા.
હું ઊભો છું ને પાછળનો વ્યૂ જો તમે.
ઓ my God.
મારે રેવા આવતું રહેવું ભાઈની જેમ.
હા, હાલો આપણે મસ્ત એવી ચા પી લઈએ. તો અત્યારે નીકળી ગયા છીએ, અડધે પહોંચી ગયા છીએ. થોડોક નાસ્તો કર્યો, ફોનમાં ચાર્જિંગ નહોતું તો ફોન થોડીક વાર ચાર્જિંગમાં રાખ્યો, એટલે નાસ્તાનો સીન મેં નથી લીધો. તો આ બધા જો સામાન ઉપાડી ઉપાડીને જાય. હવે કાજલનો વારો આવ્યો, ઉપાડજે ઉપર સુધી. અને અહીંયા હા, ઓ my God, ઇધર દેખો. હા, ઓર યહાં સે દેખો. હાવ એટલે હાવ નાની ગલી છે, તમને બધાને બતાવું છું.
અહીંયા ફોન મૂકી દેજો.
ચલો.
તું ચાલવામાં ધ્યાન.
ઓ my God, અહીંયા ખચ્ચર તો જો લાઈનમાં જો, પણ આપણે એમાં બેસીને નથી જવાનું, ટ્રેકિંગ કરવાનું છે, હાલીને જવાનું છે. ખોટું કોઈને તકલીફ થાય એવું આપણે નથી કરવાનું. જો આમ જો સામેથી હાલે છે ને, આટલી જગ્યામાં આપણે હાલવાનું છે. જો કેવી રીતે અને ઝરણું જોવું, આ નીચે હાલવાના રસ્તા. ઓ my God, એ દેખો જો કેટલા બધા છે અહીંયા ઘોડા, ખચ્ચરજી કઈ જે સમજો ઈ. હાલો આપણે અહીંયા ધીમે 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 હાલ્યા જાય બધાય.
શું કે થાકી ગઈ? હે,
વજન લાગે હે. સા
વિડીયો તો આટો ભેગું પકડું ને. હે,
આપણે ફિક્સ કર્યું છે પંદર પંદર મિનિટે ઉપાડવાનું છે બધાયને.
Okay done.
જો મિત્રો, કેવો રસ્તો આવ્યો. જો બધાય અલગ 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 હાલે, વિખરાયેલા વાઘ. જો એ ગઈ. જો કેવા, જો તમને રસ્તો બતાવું ક્યાંથી હાલવાનું અમારે. જો વાંથી હાલવાનું, જ્યાં પાણી પડે છે ને ઈ રસ્તા ઉપર અમારે હાલવાનું. હાલો હાલ્યા જઈએ હવે શાંતિથી. તો અત્યારે બધે પાછળ ધીમે ધીમે હાલ્યા આવે છે, હું એક આગળ આવતી રહી, ધીમે ધીમે હાલી ગઈ છું, કેમ કે હું બેસું છું ને તો મને બહુ થાક લાગી જાય છે અને પછી હે ને હલાતું જ નથી સાવ, પગ આમ હે ને કઈને તો બહુ ઓલા થઈ જાય, એટલે ધીમે ધીમે હાલ્યા જાય. બેસવું એના કરતાં ધીમે ધીમે હાલ્યું જવું સારું, ભલે થોડાક મોડા પહોંચે પણ હે ને આરામ કરવો કરતા ધીમે ધીમે હાલ્યું જવાય એ સારું. મને એક વ્યૂ દેખાણો તો મસ્ત એવો ઉપરનો, તો હું આગળ આગળ હાલી ને તો વયો ગયો. જો અત્યારે કોઈ નથી, નથી આગળ નથી પાછળ, ફેમિલી વાળા કોઈ નથી, હાલી જાઉં એકલી. સારું હાલો આગળ તમને બતાવું બધે વ્યૂ. અહીંયા જો ઝરણા છે, એકદમ શાંત વાતાવરણ, ખાલી ઝરણાનો અવાજ આવે એ સાંભળવાનો બહુ મજા આવે. અત્યારે હું ક્યાં હું અને મારી મમ્મીની ક્યાં હે, જો તમને બધાને બતાવું. જો લાવે, જો આ મારી મમ્મી છે, ગયા બોર્ડ આડો આવી ગયો. હા, ઊભા રહી ગયા ને એ લોકો ત્યાં છેક છે ને હું અહીંયા છેક ઊભી છું. હવે એની રાહ જોઉં, આવે ને પછી આગળ ચાલવાનું શરૂ કરું, કેમ કે બે ત્રણ ફોટા પાડવા, ફોટા પાડવા વાળું કોક તો છે ને ભેગું. એટલે જો આ સામે બધું ઝરણા, ભાઈ ને એ જો યલો કલરનું પહેર્યું ને ભાઈ છે, પછી કાજલ છે અને મમ્મીની તો હજી નીચે બેઠા હે. My God, દેખો ઇધર.
જો મિત્રો, તમને એક મસ્ત એવું ઝરણું બતાવું. મને તો બહુ ગમ્યું એટલે મેં કીધું તમને બધાને પણ બતાવી દઉં. એટલી ઠંડી ઠંડી હવા આવે ને કે વાત જ પૂછો. મને માથું બહુ ચડ્યું હતું અને હેને નહોતી થોડુંક મજા જેવું નહોતું, તો મસ્ત એવો લીંબુ શરબત મેં કીધું અંકલને બનાવી દ્યો, એટલે લીંબુ શરબત પીને થોડાક તાજા માજા થઈ જાય અને પછી પાછા આપણે ઉપર ચડવાનું સ્ટાર્ટ કરી દઈ. અમે તો ક્યારના અહીંયા ઊભા હી, જો ઓલા લોકોને રાહ જોતા હોય, જો ઓલા ધીમે ધીમે ચોરિયા દેખાણા, હજી હજી ઊભા ઊભા જઈલા આવે છે. ગઈ ગઈ નજર તો ગઈ આ સાઈડ. ધીમે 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 કેટલું ધીમે ધીમે હાલે હે. અમે ક્યારના એટલે ક્યારના અહીંયા ઊભા હી, હું ને ભાભી. જો ભાભી આ ઊભા. હાલો હવે ઈ આવે એટલે એની રાહ જોઈ, ત્યાં સુધી તો લીંબુ શરબત એ પી લઈશ, એટલે થોડુંક માથું ઉતરી જાય. મને આમ હે ને મને હું શું થાય એની તમને નથી ખબર. જો હે ને આલ્યો તા પકડો તો બધાને બતાવું, જો તમને બધાને બતાવું. એક તો જો મને અહીંયા લાગી ગયું છે, પ્લસ મને હે ને માથું ને એવું ચડ્યું છે, અને પ્લસ જો અહીંયા નીચે પગમાં જો દેખાણું નખ આખો નીકળી ગયો, હલાતું જ નથી મારા કીધે, ખબર નહીં નખ કેમ નીકળ્યું એ મને નથી ખબર, પણ હાવ એટલે હાવ હલાતું જ નથી. પણ તોય હું આગળ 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 ધીમે ધીમે હાલી જાઉં, ઓલા બધાને પાછળ પાછળ મૂકતી જાઉં, એટલે થોડુંક હાલવામાં સરળ. આપણો લીંબુ શરબત લીંબુ શરબત બનીને રેડી થઈ ગયો છે ને હવે હાલો પી લઈએ આપણે. અહીંયા જો કેટલું મસ્ત છે, તમને બધાને પણ બતાવું, બહુ મસ્ત છે. થાકી તો ગઈ હું સાવ, પણ તોય સારું છે. જો હું કેવી રીતે કેમાં શેમાં હાલું છું ને તમે જો, આવો એક પુલ છે, આ સાઈડ થાય છે, આ સાઈડ મસ્ત એવો છે, આ સાઈડ મસ્ત એવું કહેવાય, ભૂલી ગઈ નામ. ઉપર જો વાદળ, નાની ઉપર મારે હાલવાનું છે, કોઈ હે જ નહીં, હાલ્યું જવાનું. હા my God, જો મને ખબર નહોતી ને હું ઊભી રહી હતી અહીંયા, પલળી ગયું પેન. હાલો આયલા છે.
હવે જો હે ને કેટલા ચાર પાંચ જેવું, ચાર પાંચ કિલોમીટર જેવું બાકી હશે, ચાર પાંચ જેવું નહીં. જો અહીંયા થોડુંક જ છે. થાકી ગયો? બધે જો આયલા જઈએ. કિંજલ જો હાલો, જો હાલો, આપણે ધીમે ધીમે હાયલા જઈ પહોંચી જાવ. બધા અલગ અલગ થઈ ગયા હે આગળ પાછળ. આ બધા જમવા બેહે તો અમે આગળ હાલવા માંડી, પછી એવું ધીમે ધીમે હાયલા રાખે હે, એટલે બધા આગળ પાછળ આગળ પાછળ થયા રાખે. જો ઓલી જો ક્યાં છે, કાંઈ છે આગળ. તો જો અત્યારે હવે બસ થોડુંક રહ્યું હે. થોડીક વાર મેં કીધું બોલવામાં ઓલું થાય યાર, થોડીક વાર કીધું આરામ કરી લઈ. બધા જો બેસી ગયા, એક તો જો આ બેઠી ના, બધા જો અહીંયા ઉભા રહી ગયા. થોડીક વાર આરામ કરીને થોડોક ચા નાસ્તો કરીને ઉપર જાય. જો ચા બનાવવાનું કીધું છે, ચા બની જાય એટલે ચા ને બિસ્કિટ થોડાક ખાઈ લઉં, કેમ કે ઓલું થાય છે ને એટલે એમ એટલે હે ને આમ જોઈ ફોટો પાડે. એટલે ચા નાસ્તો કરીને પછી પાછા નીકળી. તો મસ્ત એવી ચા મંગાવી લીધી છે, જો ચા ને બિસ્કિટ.
હવે એકમાં ચાર પાંચ જણા પીવું છે.
હે શું હે?
અરે બાપરે, એ કેદારનાથ, જગ્યા થોડીક નીચે લઈ લ્યો.
હલો હાલો, આપણે મસ્ત એવી ચા ખાઈ લઈ.
ફોટો જો,
ઊંધું ઊંધું બધે કેમ બોલાય હે? મસ્ત એવી ચા પી લઈ અને બિસ્કિટ ખાઈ લઈ.
કપ લઈ લો તો ભાઈ ફોટો.
શું બતાવતો બતાય, દીખા હાથે નાથે લીધો.
હાથે જ મજા આવે ફોટા વાળા, બાકી તમે કોઈ પાડી નથી દેતા કઈ હારા.
હા હા નથી પાડી દેતા.
હા હા નહીં હા.
તો ફાઇનલી મિત્રો હવે થોડુંક જ રહ્યું હે, બે ત્રણ કિલોમીટર જેવું હોય છે. હાલા જાય ધીમે ધીમે. થેલો પાછળ તમને જોતા જઈશો, જોવો. ઓય બાપરે, હાલો હાલો ધીમે ધીમે હાલે છે. મમ્મીની જો આગળ જ છે, જો જો જાય જી જાય, મતલબ જી પેલા જાય અલગ અલગ રીતે જતા હોય. શું બોલવું મને નથી ખબર. તો અડધે તો પહોંચી ગયા હી, બસ હવે દેખાવામાં જ છે ને. અહીંયા જો અમે આની ઉપર આલી હી ને બે બાજુ ઝરણા છે. હવે જલ્દી જાય. બાપા, ઓ my God, ખરેખર એમાં આ સામાન એટલે હાવ થાકી જાય. જ્યાં નીચે આવું હતું.